બનાસકાંઠાના માવસરી પોલીસ સ્ટેશન દ્વારા દેશભક્તિના માહોલમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. અંતરિયાળ બોર્ડરને અડીને આવેલા માવસરી પોલીસ સ્ટેશન દ્વારા આ યાત્રા દરમિયાન વંદે માતરમના જયઘોષ સાથે દેશભક્તિનો માહોલ સર્જાયો. યાત્રાને સફળ બનાવવા માટે માવસરી પોલીસ સ્ટેશનનો સમગ્ર સ્ટાફ સક્રિય રહ્યો હતો. આ પ્રસંગે વિસ્તારના સરપંચો, શાળાના બાળકો અને સામાજિક આગેવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા.
આઝાદીના અમૃતકાળ મહોત્સવ અંતર્ગત અ, માવસરી પોલીસ સ્ટેશન ખાતે અ, તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલું હતું અને આ યાત્રામાં માવસરી પોલીસ સ્ટેશનનો તમામ સ્ટાફ, બીએસએફના જવાનો, શાળાના વિદ્યાર્થીઓ તેમજ વિસ્તારના તમામ અ, સરપંચશ્રીઓ, સામાજિક આગેવાનો અને લોકો મોટી સંખ્યામાં જોડાયેલ હતા અને આ યાત્રાનું સફળ રીતે આયોજન કરવામાં આવેલ હતું.
અર્જુનસિંહ રાજપૂત, Divyang News, થરાદ, બનાસકાંઠા.